કે અકવાલિયા સાહેબના વિદાય સમારંભમાં ઉપસ્થિત સહકારી મંડળીના પ્રમુખ કચરાભાઈ, માજી સરપંચ કાકુભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય પરમાર સાહેબ, આજે કન્યા શાળાના આચાર્ય વસંતબેન, સ્ટાફગણ તથા ગ્રામજનો, આજે અકવાલિયા સાહેબના વિદાય સમારંભમાં અમને બોલાવી અને તમે અમારું સન્માન કર્યું, સાહેબને વિદાય આપી, એ બદલ સ્ટાફ વતી બધાનો ખૂબ ખૂબ આભાર. રહી વાત બીજી અકવાલિયા સાહેબની, તો આ એક પ્રાથમિક શાળાને અકવાલિયા સાહેબે તીર્થધામ બનાવ્યું હતું કે બાળકોનો તો વિકાસ થતો હતો, પણ સમસ્ત ગામ, સમસ્ત સમાજ એક જોડાઈ અને સાહેબ ભેગું રહેતું હતું. મેં જોઈ છે અહીંયા પાંત્રીસોથી ચાર ચાર હજાર માણસોની સંખ્યા થતી હતી. આવું ને આવું કાર્ય એના વતનમાં કરતા રહીએ, લોકોનું સારું કરે, બાળકોનો ત્યાં પણ વિકાસ કરે અને આથી વિશેષ સારું કામ થાય એવું સાહેબ પ્રેરણા આપે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
આ દિલીપભાઈ અકવાલિયાના વિદાય સમારંભમાં ઉપસ્થિત રાજુભાઈ ડાંગર, કચરાભાઈ વૈષ્ણવ, મંચસ્થ સર્વ આગેવાનો, બહારગામથી પધારેલા મિત્રો, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ, દિલીપભાઈ અકવાલીએ આ શાળાને નવા નવા પ્રયોગો દ્વારા એક ઓર જ ઊંચાઈ આપી છે. હું તો વારંવાર બધા કાર્યક્રમમાં હાજર હોય ત્યારે દિલીપભાઈ પાસે કંઈક ને કંઈક નવા પ્રયોગો હોય છે. જે એ ભૂતકાળમાં જ્યારે પ્રાઇવેટ સ્કૂલમાં હતા એના જે અનુભવ છે એ એણે આ સ્કૂલની અંદર ખૂબ જ બધા બાળકોને લાભ આપ્યો છે. અને એની બાળાઓ પણ જુદી જુદી જે સ્પર્ધાત્મકમાં જે જયપાલભાઈએ વાત કરી એ જે અવ્વલ નંબર મેળવી છે એ બાળાઓ પણ પ્રશંસાને પાત્ર છે. અને દિલીપભાઈ પણ આ શાળા છોડી જ્યારે દાળિયા મુકામે પોતાની જન્મભૂમિમાં જઈ રહ્યા હોય તો હવે જન્મભૂમિનું ઋણ અદા કરવા માટે જ્યારે જઈ રહ્યા છે, સુલતાનપુરને તો ખોટ ચાલશે જ, પણ એમની જન્મભૂમિમાં જઈ રહ્યા છે તેની પણ આપણે એમને શુભેચ્છા પાઠવીએ. જય હિન્દ.
આકોલિયા સાહેબના વિદાય પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ, બધાના નામ લેતા નહીં લેતા સર્વ મનસ મનસ્થ મહાનુભાવો, ગામમાંથી પધારેલા, બહારગામથી પધારેલા અને આકોલિયા સાહેબના પરિવારજનો સર્વેને આવકારી આનંદ થાય છે કે એક દુઃખની વાત તો પાછી અમારી એ છે કે સારા માણસ સાહેબે કેમ વાત કરી કે અત્યાર સુધી આ જે કન્યા શાળાને માટે આકોલિયા સાહેબનું જે નામ રોશન કર્યું આકોલિયા સાહેબે શાળાનું, એના માટે હું ધન્યવાદ આપું છું સાહેબને, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. અમારે દુઃખની વાત એ જ છે કે ભાઈ ધન્યવાદ દેતા કરતા અમને દુઃખ વધારે થાય છે કે સારા માણસ ગુમાવ્યા, ગુમાવ્યા એટલે કઈથી બદલી કરી અને વયા ગયા. પણ સાહેબ એટલું તમે કહેતા જઈજો હશે સ્ટાફ ગણને અને આપણા જે નવા આચાર્ય કોણ વસંતબેનને ખાસ વિનંતી કે જે શીલો ચાલુ છે એ ચાલુ રાખે અને આનાથી સાહેબની પણ વધારે પ્રગતિ કરે એવી અમે તમને શુભેચ્છા આપી છીએ. અને ગામ વતી કાંઈ પણ જરૂરિયાત હોય તો અમે તમારી સાથે છીએ અને આકોલિયા સાહેબને જાજુ જાજુ વધુ વધુ તમને કહું સેવા કરવાની દાળિયામાં તક આપે એટલી કરી વિનંતી. જય હિન્દ.
બોલો ભારત માતા કી. સારો અવાજ, જુસ્સો સારો છે. હું બહુ લકી છું કે સુલતાનપુરમાં મને પોસ્ટિંગ મળ્યું છે. પહેલું જ પોસ્ટિંગ છે મારું પીએસઆઈ તરીકે. અને સાહેબ સાહેબની વાતો આપણે સાંભળી, મને તો એટલો બધો હું નવો છું એટલે ખબર નથી, પણ સાહેબે આ કચ્છી કચ્છી સાહેબ મને આમંત્રણ આપવા માટે આવ્યા હતા કે ભાઈ એક વખત એનું આ થઈ ગયું છે કે શું કહેવાય, આ
શાળા તરફથી
શાળા તરફથી સન્માન થઈ ગયું છે, પાછું આપણે રાખવું છે એમ. તો એનામાં કંઈક એવું હશે તો જ આવું કર્યું હોય. હું પણ એવું વિચારું છું કે ભાઈ હું અહીંથી જાઉં ત્યારે આવું આપણું કંઈક થાય એમ, એવું કંઈક કાર્યક્રમ આપણે એમ, કારણ કે આવું સન્માન બધાને મળતું નથી એમ. બસ એટલું જ કહીશ કે વધારે આપણે અહીંનો કંઈ ખાસ અનુભવ નથી એટલે વધારે નહીં કહું. અસ્તુ, ભારત માતા કી જય.
માતા કી. એવો અવાજ ન હાલે, અવાજ તો છે બીજી નિશાળ નથી, તમારે ન્યા સુધી પહોંચવું જોઈએ. ભારત માતા કી. સરસ, વેરી ગુડ. આજના આ માનનીય શ્રી અકવાલિયા સાહેબના વિદાય સમારંભની અંદર પધારેલા તાલુકા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય શ્રી રાજુભાઈ ડાંગર સાહેબ, કચરાભાઈ વૈષ્ણવ, કાકુભાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાકડિયા સાહેબ તથા સુલતાનપુરની અંદરના તમામ આગેવાનશ્રીઓ, સુલતાનપુરની પંચાયત બોડીના તમામ સભ્યશ્રીઓ, આજુબાજુના શાળાઓમાંથી પધારેલ શિક્ષકશ્રીઓ, નિવૃત્ત શિક્ષકશ્રીઓ, મારી સાથે મારા સાથી એવા ગુજરાત રાજ્ય અને ગોંડલ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી શ્રી ભાવેશભાઈ ભૂત, જિજ્ઞેશભાઈ રૈયાણી અને સર્વ મહાનુભાવો તથા અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કાંતિલાલ તથા સુલતાનપુરનો સ્ટાફ અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. ખાસ તો મારે એ કહેવાનું છે કે સરકારી કર્મચારી તરીકે બઢતી, બદલી અને નિવૃત્તિ એ કમ્પલસરી હોય છે, એટલે કે ફરજિયાતપણે એને આ પ્રક્રિયામાંથી પસાર થવાનું હોય છે. પણ એમાં ખાસ તો બાબત એ છે કે સુલતાનપુર કન્યા શાળાના આચાર્ય શ્રી, મુખ્ય શિક્ષક, જેના જેને સરકારે મુખ્ય શિક્ષક તરીકે ખાસ એચ ટાટ તરીકે નિમણૂક આપી હતી, અને એવા શ્રી દિલીપભાઈ દિલીપભાઈ એચ ટાટ તો ગોંડલ તાલુકાની અંદર લગભગ અઢાર એચ ટાટ છે આખા ગોંડલ તાલુકાની વાત કરીએ તો, પણ એમાં દિલીપભાઈ એક અલગ માટીનો માનવી છે. દિલીપભાઈમાં ત્રણ ગુણ છે, જે મોરારી બાપુએ શિક્ષકની વ્યાખ્યા આપી છે ને એવો. પહેલાં તો દિલીપભાઈમાં અર્ક છે, બીજો એક શિક્ષકનો મહત્વનો ગુણ છે તર્ક છે. આ બે ગુણ દિલીપભાઈએ સંપૂર્ણપણે આ શાળામાં છે ને ફળીભૂત કર્યા છે. મને ખ્યાલ છે કે કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય અને માનનીય શ્રી સરકાર દ્વારા લેવાતી હોય તો એની અંદર સુલતાન સુલતાનપુર કન્યા શાળાની દીકરીઓ હંમેશા અવ્વલ નંબરે હોય. એવું એક તમને ઉદાહરણ આપું કે નેશનલ મેરિટ મીન્સ સ્કોલરશીપ પરીક્ષા કે જેની અંદર દર જો એ પાસ કરે તો બાળકીને આઠમા ધોરણ સુધી દર વર્ષે હજાર, દર મહિને હજાર એટલે બાર હજાર રૂપિયા મળે. તો મને બરોબર ખ્યાલ છે કે એક બાજુ આખો રાજકોટ જિલ્લો હોય પાસ થવામાં અને એક બાજુ ગોંડલ તાલુકો હોય ને એમાંય સુલતાનપુર કન્યા શાળાનું હંમેશા પ્રથમ નંબર હોય. આપણે દિલીપભાઈને આ બાબતમાં એક વખત તાલીઓ પાડીને વધાવશું. અને એક વખત નહીં, જેદુની પરીક્ષા ચાલુ થઈ છે લગભગ આજ આઠ વર્ષ થયા, હમણાં પાછી શરૂ, હમણાં પાછી છે આ જાન્યુઆરી મહિનાની અંદર એ પરીક્ષાનો ફોર્મ ભરાવાના છે. એટલે સતત આટલા વર્ષ સુધી જો ચાર ચાંદ જો કોઈ તાલુકાની અંદર લગાડ્યા હોય તો એ સુલતાનપુર કન્યા શાળાની અંદર દિલીપભાઈ અને એની આખી ટીમે છે. બીજી વાત કરું કે ગોંડલની કુલ એકસો ને વીસ પ્રાથમિક શાળાઓ એટલે કે સરકારી પ્રાથમિક શાળાઓ જિલ્લા પંચાયત હસ્તકની શાળાઓ છે, એની અંદર ગોંડલની એકસો વીસ શાળાઓની અંદરથી પ્રથમ ત્રણ નંબર દેવા હોય મારે તો સૌ પહેલો નંબર છે એ સુલતાનપુર પ્રાથમિક શાળાનો આપી શકાય એવું છે. કારણ કે અહીં કોઈ પણ પરીક્ષા હોય, કારણ કે માનનીય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે બેટી બચાવો બેટી પઢાઓની જે આખી વ્યાખ્યા છે એ દિલીપભાઈ અને એની ટીમે સુલતાનપુરમાં ચરિતાર્થ કરીને બતાવી છે.
એમાં કોઈ મિનમેખ નથી. પ્રવાસ હોય અને એમાંય ખાસ કરીને આ શાળા છે એ આદરણીય પ્રધાનમંત્રી પીએમ શ્રી શાળા છે. પ્રધાનમંત્રીએ જે સિલેક્ટેડ શાળાઓ કરી છે એમાં રાજકોટ જિલ્લાની માત્ર ચૌદ શાળાઓ છે દરેક તાલુકામાંથી, એમાં ગોંડલની અંદર તમારી આ સુલતાનપુર પ્રાથમિક શાળા છે જે પીએમ શ્રી શાળા કહેવામાં આવે છે અને ફૂલ ફેસિલિટી. કાલે જ લગભગ એનો વિડીયો કોન્ફરન્સ હતો આદરણીય કલેક્ટર સાહેબ સાથે, કદાચ અહીંના જોડાણા છે, બરોબર. તો એ શાળાઓ શાળા છે એ સુલતાનપુર ક્યારે પસંદ કરી હોય? કારણ કે આ શાળા છે એમને પસંદ નથી થતી પીએમ શ્રી શાળા, તો રાજ્ય લેવલે અને કેન્દ્ર સરકારે આ શાળા પસંદ કરેલી છે કે દીકરીઓના અભ્યાસ માટે કોઈ પણ પ્રકારની આની અંદર પૈસાની બાંધછોડ અથવા પૈસાના અભાવે કોઈ એવી વસ્તુ ન રહી જવી જોઈએ કે દીકરીઓના અભ્યાસમાં અડચણરૂપ થાય. તો આ આજના પ્રસંગે મારે થોડું કહેવું હતું, આદરણીય શ્રી રાજુભાઈ પણ અહીં હાજર છે અને દીકરીઓના અભ્યાસની અંદર અત્યારે જે દિલીપભાઈ અને દિલીપભાઈની જે ટીમે જે યોગદાન આપ્યું છે, બઢતી બદલી અને નિવૃત્તિ તો એક ભાગ છે સરકારી નોકરીનો, બધાની રીતે હોય, પણ દિલીપભાઈએ ઘણા શિક્ષકો વયા ગયા છે ને એમાંય એની નોંધ નથી લેવાતી. પણ ગ્રામ સમસ્ત રાજકીય આગેવાનો, પદાધિકારીઓ અને ગામ દ્વારા જો સન્માન થતું હોય તો એવું એક સન્માન માત્ર આજે ગોંડલ તાલુકાની અંદર સુલતાનપુરમાં દિલીપભાઈનું થાય છે, જે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. દિલીપભાઈ સંગઠનના માણસ છે. અમારા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના જેની અંદર અઢી લાખ સભ્યો છે, એની અંદર ગોંડલ તાલુકાના સુલતાનપુર ક્ષેત્રના એટલે કે પે સેન્ટરના એ કારોબારી સદસ્ય છે અને ઘણા પ્રશ્નો બાળકોલક્ષી અને શિક્ષકોલક્ષી સુલતાનપુરની અંદર દિલીપભાઈ વારંવાર રજૂઆત અમને કરતા હોય છે અને એનું અમે સોલ્યુશન એક સમાધાન આપતા હોય. પણ હવે જે ક્ષેત્રમાં એના વતનના ક્ષેત્રમાં જાય છે દાડિયા મુકામે, ત્યાં પણ હું માનું છું, કારણ કે હીરો છે એ કાંઈ કોઈ દિવસ એને રજ લાગતી નથી, હીરો તો હંમેશા હીરો જ રહે છે. એટલે દાડિયા ક્ષેત્રની અંદર પણ એક વધારાની સુલતાનપુર કન્યા શાળા જેવી જ શાળા દાડિયા પ્રાથમિક શાળા બનાવે એવી અભ્યર્થના સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
શ્રી અકવાલિયા દિલીપભાઈ, જેઓનું સન્માન અને શુભેચ્છા સમારંભ આપણે સુલતાનપુર કન્યા શાળામાં રાખેલ છે. એમાં અત્રે પધારેલા શ્રી રાજુભાઈ ડાંગર, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત રાજકોટ તથા કચરાભાઈ વૈષ્ણવ, પ્રમુખ, સહકારી મંડળી સુલતાનપુર, કાકુભાઈ વાછાણી, આગેવાન શ્રી સુલતાનપુર, ઝવેરભાઈ વાછાણી, નાથાભાઈ ગોંડલિયા, કનુભાઈ બોરડ, ચંદુભાઈ બોરડ, ચંદુભાઈ વઘાસિયા, જયસુખભાઈ બોરડ તથા નીરુભાઈ વૈષ્ણવ, તથા આમંત્રણને માન આપીને બહારથી જે પધારેલા મહેમાન છે ટીપીઓ સર શ્રી કાંતિભાઈ આસુદરિયા સાહેબ તથા વીરા ગ્રુપના દિવ્યેશભાઈ કાછડિયા, હિતેશભાઈ કાંતિભાઈ ગોંડલિયા, ચેતનભાઈ વાછાણી, ઘનશ્યામભાઈ વોરા તથા આ જ શાળાના નિવૃત્ત થયેલા શિક્ષક શ્રી કચ્છી સાહેબ તથા અમારા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી જયપાલભાઈ તથા સાથે પધારેલા તમામ મિત્રો શ્રી ડૉક્ટર કૌશિકભાઈ તથા આ નિવૃત્તિ સન્માન જે છે, વિદાય સન્માન સમારંભ છે, એના અકવાલિયા સાહેબના જેમની સાથે પધારેલા તમામ પરિવારજનો, મહેમાનશ્રીઓ તથા આસપાસથી ગામથી પધારેલા મહેમાનો, આજુબાજુની શાળામાંથી પધારેલા શિક્ષકગણ, આ શાળામાંથી બદલી થઈને ગયેલા શ્રી ભટ્ટ સાહેબ, મિતાબેન કાછડિયા સાહેબ તથા આ શાળામાંથી નિવૃત્ત થયેલ એલ ડી પરમાર સાહેબ, સવિતાબેન નાકરાણી સર, કચ્છી સાહેબ, વિજયાબેન, રેખાબેન ટીલાવત તથા દિલીપભાઈ દેવમોરારી સાહેબ તથા હાઈસ્કૂલના આચાર્ય દિનેશભાઈ પરમાર સર તથા બુહા સાહેબ તથા કમલેશભાઈ રાવરાણી તથા સીઆરસી હરેશભાઈ સરવૈયા સાહેબ તથા અમારા દિલીપ સાહેબના સાઢુભાઈ સુધીરભાઈ તથા મંચસ્થ આમંત્રિત મહેમાનો, આ શાળાના આચાર્યશ્રી તથા બીજા શિક્ષક મિત્રો અને સ્ટાફગણ તથા વાલા વિદ્યાર્થી મિત્રો, આ પ્રસંગ દિલીપ સાહેબ જે આ શાળામાંથી દસ વર્ષ પછી વિદાય થઈને પોતાના વતન ડાળિયામાં ગયા છે ત્યારે એનો વિદાય સમારંભ આપણી શાળામાં જ્યારે યોજાયેલ છે ત્યારે સર્વે ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓને આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા છે, એ સર્વેનું હું હૃદયપૂર્વક બધાનું સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.
જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ, સહકારી મંડળીના પ્રમુખ શ્રી કચરાભાઈ, કાકુભાઈ, કાકડિયા સાહેબ, મોટાભાઈ તથા કનુભાઈ, જેનું આપણે સન્માન કરી રહ્યા છીએ એવા શ્રી મુરબ્બી અકવાલિયા સાહેબ તથા એનો પરિવાર તથા તમામ આમંત્રણને માન આપીને અહીં પધારેલા ભાઈઓ તથા બહેનો. સૌપ્રથમ આપણે આ કાર્યક્રમ જે થયો એ કાર્યક્રમની અંદર જે લોકોએ મને ઉત્સાહિત કર્યો અને જે લોકોની પાસે હું ગયો અને જેને વાત કરી કે ભાઈ અકવાલિયા સાહેબનું સ્કૂલ તરફથી તો એકવાર વિદાય સન્માન થઈ ચૂક્યું છે, પણ આપણે ખરેખર ગામ તરફથી એમને સન્માન કરવું જોઈએ. ત્યારે જે જે વ્યક્તિ પાસે જે જે વાત મૂકવામાં આવી એ તમામ વ્યક્તિએ હસતા મોંએ વાતને વધાવી લીધી. એવા દાતાશ્રી છે રાજેશભાઈ લખુભાઈ ડાંગર, ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત કચરાભાઈ રણછોડભાઈ વૈષ્ણવ અને પ્રમુખ શ્રી સહકારી જૂથ સેવા સહકારી મંડળી સુલતાનપુર નાથાભાઈ માધાભાઈ ગોંડલિયા, નાગજીભાઈ લવજીભાઈ વાછાણી, દિવ્યેશભાઈ કિશોરભાઈ કાછડિયા વીરા ગ્રુપ. આપણે વીરા ગ્રુપની વાત કરીએ તો આજે વીરા ગ્રુપ બહુ સરસ મજાનું કાર્ય કરી રહ્યું છે. ચકલીના માળા બનાવવા અથવા તૈયાર બનાવેલા કોઈ પણ જગ્યાએ મળે તો ત્યાંથી ખરીદીને પણ બીજે વિતરણ કરવા એવું સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. ગ્રુપ મોટું છે, ઉત્સાહી છે, વત્તા એને રજિસ્ટર્ડ ટ્રસ્ટ પણ બનાવ્યું છે કે અત્યાર સુધી તો એ લોકો બાહ્ય ફાળો લેતા નહોતા, જે પોતાની પાસેથી ગ્રુપમાંથી જે પૈસા નીકળે એ પૈસામાંથી રાતની મહેનત કરી અને માળાનું વિતરણ કરી રહ્યા હતા. એટલે હવે આપણે એ લોકોએ ટ્રસ્ટ બનાવ્યું છે, એટલે ક્યાંય જગ્યાએ જો આવો ફાળો મળતો હોય તો આપણે એને પ્રોત્સાહિત કરીશું કે વીરા ગ્રુપનો સંપર્ક કરે. પછી મોટાભાઈ હિતેશભાઈ કાંતિભાઈ ગોંડલિયા એ પણ આ કાર્યક્રમના દાતા છે અને એણે પણ આ વાત વધાવી લીધી. ચેતનભાઈ વાછાણી, ઘનશ્યામભાઈ વિનુભાઈ વોરા. તો ઘનશ્યામભાઈ વિનુભાઈ વોરા એને જ્યારે વાત કરવામાં આવી ત્યારે એ તો ગોંડલ હતા, પણ ફોન ઉપર જ એને વાત વધાવી લીધી કે સાહેબ જે પૈસા ખર્ચ થાય એ કરજો અને સરસ મજાનો કાર્યક્રમ કરો. અને ત્યાર પછી અંતે હું
હાલો, આભાર વિધિ કરો.
ટૂંકમાં બધાના પ્રયાસથી સરસ મજાનો કાર્યક્રમ થયો. હવે એમાં આપણે વાત કરી અકવાલિયા સાહેબની, તો આ સ્કૂલ છે એ જેથી અકવાલિયા સાહેબ સ્કૂલની અંદર પ્રવેશે ને ત્યારે અમારી સ્કૂલ છે ને એ જિલ્લામાં નામ તો હતું, અમે કામ તો કરતા જ હતા, પણ એને જે યશ કલગીઓ ઉમેરી અને આ સ્કૂલને પીએમ શ્રી સ્કૂલ બનાવી દીધી ને, અને અમારી પાસેથી કામ લીધું. અમારી પાસે કામ લેવું હેલી વાત નહોતી,
કોણ લઈ આવે પણ તમારી પાસે?
કારણ કે અમે પચાસ વર્ષ ટપી ગયા હતા અને એ નાના હતા. એટલે સ્કૂલની અંદર કોઈ પણ નવા કાર્યક્રમ લઈ આવે, ભણાવવાનું કાર્ય તો સરસ મજાનું અમે કરતા હતા, પણ કાર્યક્રમ લઈ આવે ને પછી એમ કે બાળકોને આપણે આ રીતે કાર્યક્રમમાં ઇન્વોલ્વ કરીને કાર્યક્રમ કરવો એમ ના પાડી. મેં કહ્યું સાહેબ એવો કાર્યક્રમ ન હોય, કાંઈ દસ દિવસની તાલીમ આપવી, શિક્ષણ બગડે, જો ધ્યાન અમારું ન્યા હતું. પછી અમને ખબર પડી કે બાળકનો સર્વાંગી વિકાસ કરવો હોય ને તો તમામ પ્રવૃત્તિ કરવી પડે.
આ પ્રવૃત્તિ તરફ અમને લઈ ગયા. પછી જો બે રૂમ એને ન લીધા હોત ને, સ્માર્ટ રૂમ જે સરકાર તરફથી મળતા હતા સામેથી માંગ્યા, જો એ બે નો લીધા હોત તો આજે સ્કૂલ છે એ સ્માર્ટ સ્કૂલ હોત નહીં. એટલે ઘણી બાબત એવી છે કે જેણે આ સ્કૂલને અમે જે કામ કરતા હતા એથી વિશેષ કામ કરી બતાવી અને જિલ્લા સ્તરે સુલતાનપુર કન્યા શાળાનું નામ બોલાઈ રહ્યું છે એવી મહેનત કરી છે. પછી એક વાત કહું કે કાકડિયા સાહેબ, પોલીસ અને શિક્ષણ એ કે બે, અમારે અહીંયા એક કાર્યક્રમ હતો ને એમાં એસઆરપીના કમાન્ડર ગોંડલથી આવ્યા હતા. એ કે તમારા અને અમારા કામનો સમન્વય થાય ને તો સમાજ બહુ સરસ થાય. મેં કઈ રીતે? એટલે કે તમારું કાર્ય છે ને એ સમાજને શિક્ષિત બનાવવાનું છે, અને જો તમે વ્યવસ્થિત કાર્ય કરશો સમાજ શિક્ષિત બનશે અને સમાજની અંદર શિક્ષિત સમાજ ગુનાખોરી નહીં કરે, એટલે અમારું કામ હેલું થઈ જાય. અને જો તમે દાંડાઈ કરશો તો અમારું કામ વધી જાય. એટલે એવા આપણે કાકડિયા સાહેબે પણ આપણા આમંત્રણને માન આપીને પધાર્યા. આ તકે જેટલા જેટલા લોકો આપણા કાર્યક્રમને આમંત્રણને માન આપીને પધાર્યા એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.